મિત્રો, આજે જ્યારે bhutiyo પેલી માયાવી ડોશીના રહેઠાણે આવ્યો અને ત્યાં આવીને જુએ છે તો ત્યાં તો રહેઠાણ પણ નથી કે તેના ચાર મિત્રો પણ નથી. તેથી ભૂતિયાને હવે તેના ચારેય મિત્રોની ખૂબ જ ચિંતા થવા લાગી અને પછી bhutiyo માતા મેલડીને યાદ કરે છે અને યાદ કરતાની સાથે જ ભૂતિયાની વારે મારી લોઢાના દાંતવાળી મેલડી આવે છે અને કાબરી બિલાડીનું રૂપ લઈ અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, ક્યાં અટવાણો? અને ત્યારે bhutiyo કહે છે કે માડી, મારા ચારેય મિત્રો પેલી માયાવી ડોશીના બંધનમાં કેદ થઈ ગયા છે અને એમને આઝાદ કરાવવા પડશે, નહીતર એ ડોશી એમને મારી નાખશે. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કર, હું મેલડી તારી સાથે છું અને હંમેશા તારી વારે આવું છું અને આજે ચાલ મારી સાથે, એ ડોશીને હવે પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. અને આમ આટલી વાત કરી અને માં મેલડી કાબરી બિલાડીના સ્વરૂપે આગળ આગળ ચાલે છે અને bhutiyo એમની પાછળ પાછળ જાય છે અને પછી તો ઘનઘોર જંગલમાં પ્રવેશ કરે છે અને આગળ જતા એક ગહેરા વનમાં આ ડોશી નવી ઝૂંપડી બનાવી અને પેલા ચારેય માણસો સાથે ત્યાં રહેવા લાગી છે. ત્યારે માં મેલડી ત્યાં પહોંચીને કહે છે કે જો ભૂતિયા, આ ડોશીએ તેનું રહેઠાણ બદલી નાખ્યું છે અને હવે તે અહીંયા રહેવા લાગી છે. ત્યારે bhutiyo કહે છે કે માડી, આ ડોશીમાએ પેલા ચારે મારા પરમ મિત્રોને એમણે કેદ કરી નાખ્યા છે અને તેઓ હવે મારી પાસે આવતા નથી અને મારી વાત માનતા નથી, તો હવે મારે એમને કેવી રીતે મનાવવા? ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તારે કાંઈ કરવાની જરૂર નથી, એ બધું હવે હું કરી લઈશ અને હવે તું જો મારો ખેલ. અને આમ આટલું કહી અને માતા મેલડી ત્યાંથી બિલાડીના સ્વરૂપે એ ઝૂંપડી પાસે પહોંચે છે અને ઝૂંપડી પાસે જઈ અને પેલા ચારેય માણસો જ્યાં બેઠા હોય છે તેમની પાસે થઈ અને આ બિલાડી પહોંચે છે ઝૂંપડીમાં. ત્યારે ઝૂંપડીમાં ડોશીમાં રોટલા બનાવી રહ્યા હોય છે અને ત્યારે આ બિલાડી જઈ અને સીધા આ ડોશીમાના બનાવેલા રોટલા ખાવા લાગી. ત્યારે ડોશીમા પણ ટગર ટગર જોવા લાગ્યા કે અરે રે, આવા ગાઢ જંગલમાંથી આ બિલાડી મારે ઝૂંપડીએ ક્યાંથી આવી? અને પછી તો જેમ જેમ બિલાડી રોટલા ખાવા લાગી એમ ડોશીમાને થયું કે આ તો કોઈક પ્રાણી છે, તો એને પેટ ભરીને જમાડી દઉં અને પછી પેલા ચારેય માણસોને જમાડું. અને આમ કહી અને ડોશી એક એક રોટલો આપતી ગઈ. ત્યારે પેલી કાબરી બિલાડી એક એક રોટલો ખાતી ગઈ અને આમ કરતાં કરતાં છાબડીમાં જેટલા પણ રોટલા હતા એટલા બધા જ આ બિલાડી ખાઈ ગઈ અને બે કાન પટપટાવી અને ડોશીની સામું ટગર ટગર જોવા લાગી. અને ત્યારે આ ઘટના જોઈ અને ડોશી પણ મનમાં વિચાર કરવા લાગી કે મારા જેવી માયાવી શક્તિ આ દુનિયામાં બીજી કોઈ નથી, તો પછી આ બિલાડી ક્યાંથી આવી અને તે મારા બધા રોટલા ખાઈ ગઈ, એમ છતાં પણ તેનું પેટ ભરાતું નથી. તો આ બિલાડી કોઈ જેવી તેવી નથી, પણ મને લાગે છે કે આ જંગલમાં રહેલી કોઈક માયાવી શક્તિ મારી પરીક્ષા લેવા આવી છે. અને આમ આવો વિચાર કરી અને ડોશીમાએ બૂમ પાડી ત્યારે પેલા ચારે ભાઈઓ અંદર આવ્યા અને કહે છે કે બોલો ડોશીમા, શું કહો છો? ત્યારે આ ડોશીમા એટલું બોલ્યા કે આ બિલાડીને મારીને બહાર કાઢો. અને ત્યારે આ ચારે જણા બિલાડીને મારવા લાગ્યા ત્યારે બિલાડી ત્યાંથી ભાગી જાય છે અને પછી પહોંચે છે ભૂતિયાની પાસે. અને ભૂતિયાની પાસે પહોંચી અને માતાજી કહે છે કે ભૂતિયા, આજે તો ભારે કરીને આવીશું. ત્યારે bhutiyo કહે છે કે બોલો માડી, શું કરીને આવ્યા? કે ભૂતિયા, આજે તો એ ડોશીએ બનાવેલા બધા જ રોટલા હું ખાઈ ગઈ છું. ત્યારે bhutiyo કહે છે કે પણ માડી, તમે એ રોટલા ખાઈ ગયા એમાં શું, એ ડોશીમાં તો બીજા રોટલા બનાવી નાખશે અને પછી જમાડશે ને. અને ત્યારે આ બિલાડીના સ્વરૂપે મારી મેલડી એટલું બોલી કે ભૂતિયા, આ ડોશી આજે પેલા ચારે તારા મિત્રોને મારી નાખવાની હતી અને એટલા માટે તેણે આજે રોટલા બનાવ્યા હતા એમાં તે ઝેર ભેળવી નાખ્યું હતું અને એ ઝેરવાળા જેટલા પણ રોટલા હતા એટલા બધા રોટલા મેં ખાઈ લીધા છે અને હવે નવા રોટલા બનશે એમાં ઝેર નહીં હોય, કેમ કે એ ઝેર આ રોટલામાં પૂરું થઈ ગયું હતું. હવે આવતીકાલે ડોશી જ્યારે નવું ઝેર ગોળશે ને ત્યાં સુધીમાં આપણે તારા ચારેય મિત્રોને આઝાદ કરાવી નાખીશું. ત્યારે bhutiyo કહે છે કે માડી, તમે ખૂબ જ સારું કર્યું કે એ ઝેરવાળા રોટલા ખાઈ લીધા અને મારા પરમ મિત્રોને બચાવી લીધા. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, મને ખબર હતી કે તું આટલા સુધી પહોંચી નહીં શકે અને એટલા માટે તો હું કાબરી બિલાડી બની અને આ રોટલા ખાઈ લીધા છે અને તારા મિત્રોને બચાવી લીધા છે. અને ભૂતિયા, તું ચિંતા ના કરતો, તારા મિત્રોને આઝાદ પણ હું જ કરાવી નાખીશ. અને આ બાજુ આ ડોશી મનમાં વિચાર કરે છે કે મેં હળહળતું ઝેર ઘોળી અને આ રોટલા બનાવ્યા હતા અને આ રોટલા ખાતાની સાથે જ પેલા ચારે જણા મોતને ઘાટ ઉતરી જવાના હતા, પણ આ બિલાડી ક્યાંથી આવી તો એ ઝેરવાળા રોટલા ખાઈ અને આ ચારે જણાને આજે બચાવી લીધા છે. અને બચાવી લીધા તો ભલે બચાવી લીધા, પણ એ ઝેરવાળા બધા રોટલા ખાધા પછી પણ તે બિલાડીને કાંઈ થયું નહીં, તો પછી એ બિલાડી કોણ હશે? આમ આ ડોશીમાં આવા વિચારે ચડ્યા છે ત્યાં તો ફરીવાર આ બિલાડી પાછી એ ઝૂંપડીમાં આવે છે. અને ઝૂંપડીમાં આવ્યા પછી જ્યારે આ ડોશીની સામે આ બિલાડી આવીને ત્યારે આ ડોશી કહે છે કે તું કોણ છે અને મારા કામના આડા શું કામ ફરે છે, મેં તારું શું બગાડ્યું છે? ત્યારે પેલી બિલાડી એટલું બોલી કે ડોશી, તું તો ખૂબ જ માયાવી અને આ રૂપાવટીના માયાવી જંગલની સૌથી શક્તિશાળી માયાવી શક્તિવાળી સમજે છે, તો પછી તું જ મને ઓળખી બતાવ કે હું કોણ છું. અને ત્યારે ડોશી કહે છે કે હું એટલું તો જાણું છું કે તું bhutiyo નથી, કેમ કે જો તું bhutiyo બની અને આવી હોત ને તો હું તને ક્યારે ઓળખી ગઈ હોત, પણ તું કોઈક બીજી માયાવી શક્તિ લાગે છે. ત્યારે એ બિલાડી એટલું કહે છે કે હું જે પણ હોય એ તને કહેવાની જરૂર નથી, પણ હા, તારા સર્વનાશનું કારણ તો હું જ બનીશ. અને ત્યારે ડોશી કહે છે કે આ માયાવી જંગલમાં કોઈ આજ દિવસ સુધી મને હરાવી નથી શક્યું, અને હે બિલાડી, તારામાં પણ એટલી તાકાત નથી કે તું મને હરાવી શકે. અને આ ચારેય માણસો તો આજે ભલે તે બચાવી લીધા, મને ખબર છે કે તું આમને બચાવવા આવી છે, પણ આવતીકાલે હું આમને મારી નાખીશ, કેમ કે આજે તો હવે મારી પાસે ઝેર વધ્યું નથી, પણ કાલે આમને કોણ બચાવશે? અને ત્યારે એ બિલાડી એટલું બોલી કે ડોશી, તું ચિંતા ના કર, કાલે પણ હું એમને બચાવી લઈશ અને કાલે તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને ત્યારે આટલું કહેતાની સાથે તો ડોશીએ સળગતું લાકડું લઈ અને જેવું બિલાડીને મારવા ગઈને ત્યાં તો બિલાડી ત્યાંથી ભાગી જાય છે. અને આમ કરતાં કરતાં સાંજ પડે છે. ત્યારે રાતના સમયે આ ડોશીમાં બધાને કહે છે કે તમે બધા અંદર મેં ખાવાનું બનાવેલું છે, તમે જમી લેજો અને ત્યાં સુધી હું આવું છું. અને આમ આટલું કહી અને આ ડોશી તો જંગલમાં ઝેરવાળી વનસ્પતિને શોધવા માટે નીકળી જાય છે. અને ત્યારે bhutiyo આ ઝૂંપડીમાં આવે છે અને ઝૂંપડીમાં આવીને જુએ છે તો તેના ચારેય મિત્રો આરામથી જમી રહ્યા છે. ત્યારે bhutiyo એમની સામું જોઈને કહે છે કે હે ભાઈઓ, તમે મને ઓળખતા કેમ નથી? તમને ખબર તો છે ને કે તમારા સુખ દુઃખનો સાથી હું bhutiyo છું, અને હવે તમે આ ડોશીના કારણે મને એકલો પાડી અને મારી સાથે કેમ નથી આવતા? ત્યારે પેલા ચારે જણા કહે છે કે ભૂતિયા, અમે તને ઓળખીએ છીએ, પણ હવે અમે તારી સાથે આવવા નથી માગતા, કેમ કે તારી સાથે રહી અને અમને હંમેશા ફળ ફૂલ ખાવા મળે છે અને અહીંયા તો સારા એવા ભાવતા ભોજન મળે છે અને બાજરીના ગરમ રોટલા મળે છે, તો અમે તારી સાથે નહીં આવીએ. અને આ ડોશીમાએ અમને એમ પણ કહ્યું છે કે કાલે સવારે સાંજ સુધીમાં તમારો ભાઈ જે ખોવાઈ ગયો છે એ હું તમને શોધી આપીશ, અને એટલા માટે ભૂતિયા, કાલે અમે અમારા ભાઈને લઈ અને અમારા ગામ ચાલ્યા જઈશું, બાકી અમે તારી સાથે આવવા માટે તૈયાર નથી. ત્યારે bhutiyo કહે છે કે તમને એમ લાગતું હોય કે હું તમારો દુશ્મન છું તો એ તમારી મોટી ભૂલ છે, અને જો તમે આ ડોશીને સારી માનતા હો ને તો તમે એકવાર જઈને જુઓ કે આ ડોશી અત્યારે ક્યાં જાય છે. એ તમારા માટે આ જંગલમાંથી ઝેર લેવા ગઈ છે અને આજે પણ તેને તમારા માટે ઝેર ઘોળ્યું હતું અને એ ઝેરવાળા રોટલા પેલી બિલાડી આવીને ખાઈ ગઈ હતી ને, એટલા માટે તમે બચી ગયા. અને ત્યારે ભૂતિયાની આવી વાત સાંભળી અને પેલા ચારે ભાઈઓ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, એમાં ઝેર હોત તો પેલી બિલાડી ક્યારની એ મરી ગઈ હોત. માટે હવે અમને એટલી તો જાણ થઈ ગઈ છે કે તું અમને આ ડોશીમા પાસેથી જબરજસ્તી અહીંયાથી લઈ જવા માગે છે, પણ અમે આવવાના નથી અને હવે અમે આ ડોશીમાની પાસે જ રહીશું અને અમારે તારો વિશ્વાસ કરવો નથી. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને bhutiyo કહે છે કે હવે મને લાગે છે કે હવે તમારો અંત આવ્યો છે. આટલું કહી અને bhutiyo તો પેલી ડોશીની પાછળ જાય છે અને હવે તો આ ડોશી ચારે બાજુ જોતી જોતી આગળ આગળ ચાલી જાય છે અને પાછળ પાછળ bhutiyo છે. પણ આ ડોશીને ખબર નથી કે bhutiyo એની પાછળ પાછળ આવી રહ્યો છે. અને આ ડોશી ચાલતી ચાલતી એક ઝેરી વનસ્પતિની પાસે પહોંચે છે અને તેના થોડાક પાન તોડે છે અને પાન તોડી અને તેના સાડીના છેડે બાંધી દે છે અને પછી કહે છે કે આવતીકાલે આ ઝેરીલા પાનવાળા રોટલા આ પેલા ચારેય ભાઈઓને જમાડી દઈશ તો તેઓ મોતને ઘાટ ઉતરી જશે અને પછી મારી આ માયાવી ચોકીમાં કોઈ મનુષ્ય આવતા પણ સો વાર વિચાર કરશે અને આજ દિવસ સુધી કોઈ માણસ મારી ચોકીએ આવી અને આટલા દિવસ જીવતો રહ્યો નથી અને પહેલીવાર એવી ઘટના બની છે કે આ ચારેય જણા હજી સુધી જીવે છે, તો આવતીકાલે એમની જિંદગીના છેલ્લા દિવસો હશે. અને આમ આટલું કહી અને આ ડોશી પાછી ત્યાંથી પાન લઈ અને પહોંચે છે ઝૂંપડીમાં અને કોઈને ખબર ના પડે એવી રીતે આ પાનને સંતાડી દે છે. ત્યારે આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે આ ચારેય ભાઈઓ તો આરામથી બહાર સૂતેલા છે અને ઝૂંપડીની અંદર ડોશીમાં સૂતેલા છે. અને એવા જ ટાણે bhutiyo પેલી બિલાડીની પાસે જઈને કહે છે કે હે માં મેલડી, આજે ડોશી ફરી પેલા ઝેરી પાન લઈ અને આ ચારે જણાને ખવડાવવા માટે સવારે રોટલા બનાવવાની છે. ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તું એ વાતની ચિંતા ના કર કે સવારે શું થવાનું છે, કેમ કે સવારે જે ઘટના બનવાની છે ને એ તો ખરેખર જોવા જેવી છે અને આ ચારેય જણાને ખબર પડી જશે કે હવે ક્યારે આ ડોશીની પાસે ના રહેવું અને કાલે સવારે તારા આ ચારેય મિત્રો આ ડોશીનું સાચું રહસ્ય જાણી જશે અને ભૂતિયા આ ચારે જણા તારી પાસે આવી જશે. ત્યારે bhutiyo કહે છે કે ભલે માં મેલડી, જેવી તમારી ઈચ્છા. તો મિત્રો, તમને શું લાગે છે કે કાલે સવારે શું ઘટના બનશે? તો મિત્રો, આવતીકાલનો એપિસોડ ખૂબ જ સરસ મજાનો છે, તો જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમારા માટે આવા રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે અમે લાવતા રહીએ છીએ. જય માતાજી.